જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. વિદ્યાદીપ સ્કૂલ અણીતામાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારું નામ દેસાઈ જિજ્ઞાસા છે. મારો સ્ટાફ અને ટ્રસ્ટ પરિવાર તરફથી આજે અમે ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ એસએસસી અને સાયન્સ અને કોમર્સ બંનેનું જે પરિણામ આવ્યું, એમાં પણ અમે ખૂબ સારી મહેનત કરી છોકરાઓનું સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. કોમર્સની અંદર અમારા સ્કૂલની વિદ્યાર્થીની રાદડિયા ધ્રુમી કીમ સેન્ટરમાં ફર્સ્ટ, ઓલપાડ તાલુકામાં ફર્સ્ટ અને કોમર્સનું શાળાનું પરિણામ સો ટકા છે. સાયન્સ વિજ્ઞાન પ્રવાહમાં બ્યાસી ટકા છે, એમાં પણ બે વિદ્યાર્થી એ વનમાં છે. આજે તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ એસએસસી ધોરણ દસનું પરિણામ આવ્યું છે. એમાં અમારી શાળાનું સો ટકા પરિણામ છે. ચાર વિદ્યાર્થી એ વનમાં અને આઠ વિદ્યાર્થીએ એ ટુ પ્રાપ્ત કર્યો છે. છેલ્લા સાત વર્ષથી અમારી શાળામાં ધોરણ દસનું પરિણામ સો ટકા આવે છે. છેલ્લા સાત વર્ષથી અમારા છોકરાઓ બેથી ત્રણ એ વનમાં આવે છે. ધોરણ બાર કોમર્સ અને બાર સાયન્સનું પરિણામ પણ નેવું ટકાની ઉપર દર વર્ષે આવે છે. તમામ વિદ્યાર્થી અને વાલીઓને શાળા તરફથી, ટ્રસ્ટ પરિવાર તરફથી, કેમ્પસ ડાયરેક્ટર સર તરફથી, તમામ શાળાના વડીલો તરફથી, સ્ટાફ મિત્રો તરફથી ખૂબ ખૂબ અભિનંદન.